નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં એક મોટો વિમાન અકસ્માત થયો છે. યાત્રીઓને લઈ જતું એક હેલિકોપ્ટર અહીંયા ક્રેશ થયું હતું. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ અકસ્માત ઉત્તરકાશીના ત્યારે ગંગાની પાસે થયો હતો. જો કે વધુ જણાવી દઈએ કે હેલિકોપ્ટર દેહરાદૂનથી ઉડાન ભરી રહ્યું હતું અને ગંગાઈની ત્યારે આગળ નાગમંદિર પાસે ક્રેશ થયું હતું. હેલિકોપ્ટર ક્રેશની માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ, ક્યુઆરટી, એકસો આઠ એમ્બ્યુલન્સ વાહન, તહસીલદાર અને પટવાડી ત્યારે બીડીઓ, પટવાડી ત્યારે મહેસૂલ ટીમ ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રીય ઉત્તરકાશીના ત્યારે જણાવ્યા વ્યાજ ત્યાં અનુસાર ત્યારે અકસ્માતની માહિતી સવારે આઠને ચાલીસ મિનિટે મળી હતી. હેલિકોપ્ટરમાં ત્યારે પાયલટ સહિત સાત મુસાફરો હતા. પોલીસે અકસ્માતની માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી ચાલુ કરી છે. મળતી વિગતો વાત કરીએ તો બધા મુસાફરો કર્ણાટકના હોવાનું કહેવાય છે, જેમાંથી પાંચ મહિલાઓના મોત થયા છે, બે પુરુષો, એક પાયલટ અને બીજો મુસાફર ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.